નમસ્કાર આપ છો આપની સાથે મનગર પાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકા ખાતે મળવા પામી હતી જેમાં ત્રણ કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી અને આ ત્રણેય કામોને ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી છે આ બેઠકમાં ખાસ કરીને ઉત્તર ઝોનમાં આવેલા બાગ ખાતે હાલમાં હયાત વોર્ડ નંબર ની જૂની કચેરી દૂર કરી નવીન અર્બન હેલ્થ સેન્ટર બનાવવાના એક કરોડ એકવીસ લાખ ઉપરાંત કામને મંજૂરી આપવામાં આવી છે આ સાથે વડોદરા મહાનગરપાલિકાની ફાયર વિભાગ શાખાના કર્મચારીઓ માટે ગરમ યુનિફોર્મ ખરીદવાના ઓગણચાલીસ લાખ ત્યાસી હજાર ઉપરાંત આ કામને મંજૂરી આપવામાં આવી છે આજે સ્થાયી સમિતિમાં ટોટલ ત્રણ દરખાસ્ત ચડાવવામાં આવી હતી ત્રણે ત્રણ દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારાથી થર્મોપ્લાસ્ટિક પેઇન્ટના પટ્ટા પાડવાનું કામ હતું ચોત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા ઓછા જે એક કરોડ દસ લાખની મર્યાદાથી મર્યાદા ઘટાડી અને પચાસ લાખની મર્યાદા કરી છે ફરી મર્યાદા એક્સટેન્ડ કરવા માટે સ્થાયી સમિતિની પૂર્વ મંજૂરી લેવાની રહેશે ઉત્તર ઝોનમાં સિયાબાગમાં વોર્ડ નંબર પાંચની જૂની કચેરી હતી અને જગ્યાએ નવીન અર્બન હેલ્થ સેન્ટર બનાવવાનું કામ છે જે અઢાર ટકા વધુ મુજબ એક કરોડ તેતાલીસ લાખ સત્તર હજાર એકસો બાસઠ વત્તા જીએસટીના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવે છે સેન્ટ્રલ સ્ટોર દ્વારા જે અગ્નિશ શાંતિ શાખાના કર્મચારીઓ છે બસો જેટલા કર્મચારીઓ માટે જે ગરમ કપડા લેવાના દર છે ગરમ કપડાં લેતા હોય છે એ કામ ચાર પોઈન્ટ ઇઠ્યોર ટકા ઓછા ઓગણચાલીસ લાખ ત્યાંશી હજાર પાંચસો ને બોતેર રૂપિયાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવશે સર્વ મિત્રોને વિશારીય જુવાતો પ્રસ્તાવ છે એ કોઈ નિયમ નથી થાતો. ઓકે આપ તમારે ગમાડી પેન્ડિંગ પ્લસ સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ને YouTube ચેનલ ને કરો. બેલ આઈકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર